પોષણ માસની ઉજવણીના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ શિક્ષકો સાથે પોષણ માસ અંગે જાણકારી આપવામાં આવી હતી.
સાતમા તબક્કાના આ પોષણ માહની ઉજવણી દેશભરમાં એનિમિયા નિવારણ, ગ્રોથ મોનિટરિંગ ટેકનોલોજીના ઉપયોગથી સુશાસન અને પારદર્શિતા દ્વારા કાર્યક્ષમ સેવા વિતરણ, પોષણ ભી પઢાઈ ભી અને પૂરક આહારની થીમ સાથે થવાની છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પોષણ માહ અંતર્ગત ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુપોષિત, સાક્ષર, સશક્ત ભારતના નિર્માણ સહિત ગુજરાતના સંકલ્પને ચરિતાર્થ કરવા માટે જિલ્લા મહિલા અને બાળ વિકાસ દ્વારા પોષણ માહની ઉજવણી થકી પોષણલક્ષી યોજનાઓ તથા પોષણ વિષયક સંદેશાઓ જનસમુદાય સુધી પહોંચાડવાનો ઝુંબેશ હાથ ધરાઈ છે. પોષણ માસની ઉજવણીમાં સ્થાનિક શાકભાજી અને ઉપલબ્ધ સામગ્રીનો ઉપયોગ કરી વાનગી બનાવી નિર્દેશન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાકભાજીમાં રહેલા પોષક તત્વોના મૂલ્યો વિશે માહિતી આપવામાં આવી હતી.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી સ્વચ્છતા હોય કે સુપોષણ હોય, ખૂબ જ સંવેદનશીલ મુદ્દાઓને એમણે ખૂબ અભિયાનના સ્વરૂપે લઈ અને દેશની અંદર એમાં બદલાવ આવે એ માટેના વિનમ્ર પ્રયાસ કર્યા છે. તેના જ ભાગરૂપે આ મહિનો એ પોષણ માહ તરીકે જ્યારે સમગ્ર દેશમાં ઉજવાતો હોય, માન્ય મુખ્યમંત્રીશ્રી પણ રાજ્ય સરકારને સૂચના આપી અને પોષણ માહની અંદર રંગેચંગે ભાગ લેવડાવતા હોય, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજે પોષણ માહ અંતર્ગત ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની અંદર નુક્કડ નાટક દ્વારા પણ વિવિધ શાળાઓમાં પણ હવે પોષણ ને લઈને પ્રમોશન કરવામાં આવશે. વિવિધ જગ્યાએ એનિમિયાના સ્ક્રીનિંગ કેમ્પ કરી અને જે લોકોને જરૂરિયાતમંદ હોય એમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે, એના માટેની તમામ સારવાર આપવામાં આવશે. એ માટેનો આજે એક સંકલિત પ્રકારનો કાર્યક્રમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં થયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસનાધિકારી અને સર્વે સભ્યશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન આપું.
આજનો કાર્યક્રમ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનથી આપણા સમગ્ર દેશની અંદર એક સુપોષણ માહ એનું સપ્તાહ માહનું એક આજનો કાર્યક્રમ હતો અને એની અંદર આપણા માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ અમારી સાથે અહીંયા જોડાયા હતા. એમને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વ શિક્ષકોને, મુખ્ય શિક્ષકોને આજે અહીંયા આપણે ભેગા કરીને એમની જોડે એક કાર્યક્રમનું આયોજન કર્યું. આયોજનની અંદર મુખ્ય હેતુ એ હતો કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ભણતા બાળકો, એમના પરિવાર લગી આ એક મેસેજ પહોંચે. એક મેસેજ પહોંચે, એ મેસેજ એવો હોય કે જે બાળકોને સુપોષિત કરવા માટે આવનાર દિવસોમાં વર્ષોથી જે નરેન્દ્રભાઈની મુહિમ છે કે આ દેશનો, આ સમાજનો એક પણ વ્યક્તિ કુપોષિત ના રહે અને સુપોષિત કરવા માટે એના માટે કરીને આજે સાંસદશ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એમના માર્ગદર્શનમાં સરસ મજાનો કાર્યક્રમ થયો. શિક્ષકોને સારી જાણકારી આપવામાં આવી. એક નાના મસ્ત નાટક જેવો એક ભાગ ભજવવામાં આવ્યો બાળકો દ્વારા. એ નાના બાળકોએ એક સરસ મજાનું એક માર્કેટ આપણું પોતાનું કહેવાય કે સમાજને એક સરસ મજાનું એક એ સૂચન કર્યું છે કે બાળકો કેવી રીતે પોષિત થઈ શકે.
ગુજરાતી 31 તારીખ પ્લીઝ આની ગંભીરતા સમજો. પ્રોગ્રામની માટે અત્યારે અમને 4,000 5,000 લોકો ગ્રુપમાં મેસેજ કર્યો છે, છતાં પણ જે નથી કરતા એ નથી કરતા, એકદમ સત્ય
એ કોલેજના ભણતા બાળકો સરસ નાટક એ આ ભજવીને બતાવ્યું અને આ સરસ મજાનો કાર્યક્રમ આવનાર દિવસોમાં ખરેખર દેશને, સમાજને, વડોદરાને સુપોષિત કરશે એવું 100% નક્કી છે.
અને એવા આચાર્યોને અમે ફોન કરીએ છીએ, ફોન રિસીવ નથી. આવું મારે ન કહેવું જોઈએ, પણ મારે કહેવું પડ્યું.